પણ બેઠો હોય, એ બેઠો હોય કોઈના મઢની માલપા, એ મારી મારી એક વી આરદાનો કોઈ રાજા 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 રાજા, મારો મોતેહરો કોઈના મઢની માલપા બેઠો હોય ભલા મારા. હે અજવાળી સોથના હવા છે લાડવા ચડાવ્યા હોય, મારો એકલ દંતો, મારી જમણી સુંઢાળો જો ખરેખર કોઈના મઢની માલિપા બેઠો હોય, એક વાર યાદ કરો, એક વ્યવહાર પડકારો દેતા પાછો પડી જાઓ તો તો મને મોતેહરાને ખોટ લાગે હો બાબા. આબા હા, જો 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 જો. એ મારી ઉમિયાંગથી ઉપજો, હે દાદા, ઉમિયાના અંગથી ઉપજેલ એવો મારો એ ભાઈ, હે ભાઈ ભાઈ. અને એવા મારા મોતેહરાને યાદ કરવો છે, પણ ખરેખર જો કોઈના મઢની માલમાં બેઠો હોય તો આવે. હાકલે હાલે વીર, હાકલે હાલે, એકલ દંતો રમતો આવે. એ મારો મિયાનો જાયો રમે રે, એ મારું મિયાનો જાયો રમે. એ મારો એક યારદાનો રાજા, મોતે હરો એક યારદાનો રાજા. આ એ મારી સંકટ સોચ નો રાજા, મોતે હરો સંકટ સોચ નો છે રાજા. ખરેખર વડવાએ ભજ્યો હોય, વડવાનો ધર્મ પડ્યો હોય, હે રીતિ સીધીનો દાતાર કહેવાય હો ભલામણા. પણ જે ભજન બાપ એને ભૂલતો નહીં. હે મારા મોતેહરા, હા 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 હા, જહો બાપ જહો, ભલાઈ દાદા ભલાઈ. હા દાદા હા, કલા દાદા આગળ આવી જાઓ આગળ. એક એકાવન રૂપિયા મોતેહરા દાદાના નામ ઉપર. વાહ બાબા. એ કલા આપા, કલાએ ઉતાર્યો કંડિયો એ.